Students, how are you all? I hope you all are fine at your home. Today we'll sing Standard eighth Gujarati and in that twelfth રાવણનું મિથ્યાભિમાન. It's a કાવ્ય કથા, કથા કાવ્ય એટલે કે એક પોએમના ફોર્મમાં છે, બટ એક પોએમના ફોર્મમાં કથા કહી છે. ઓકે, જેના કવિ છે ગિરધર, જન્મ સેવન્ટીન એટી સેવન, અવસાન એટીન ફિફ્ટી ટુ. કવિ ગિરધરદાસનો જન્મ વડોદરા જિલ્લાના માસર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ગરબડદાસ. ગિરધરકૃત રામાયણ અને રાજસૂય રાજસૂય યજ્ઞ જેમના જાણીતા પુસ્તકો છે. તો આ જે કથા કાવ્ય છે એમના ગિરધરકૃત રામાયણમાંનો એક પ્રસંગ છે કે આ ગિરધરકૃત રામાયણ અને રાજસૂય યજ્ઞ એમના જાણીતો બે પુસ્તકો છે. ગિરધર મૌલિક, કલ્પિત કે ઐતિહાસિક કથાનું વિશદ રીતે આલેખન કરે છે અને એ રીતે કથા નિરૂપણનો નિરાળો રસ પેદા કરે છે. સીતાના સ્વયંવર માટે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું ત્ર્યંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને જાહેર કર્યું હતું કે જે કોઈ રાજા એ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્રી સીતાના લગ્ન થશે. લંકાનો રાજા રાવણ પણ સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું કવિએ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. તો આ જે કાવ્ય છે એનો પ્રસંગ, એના પ્રસંગમાં કયો પ્રસંગ બતાવ્યો છે કે સીતાનો સ્વયંવરનો જે પ્રસંગ છે તે અહીંયા આ કાવ્યમાં દર્શાવ્યો છે કે જ્યારે જનક રાજાએ દરબારમાં શિવજીએ આપેલું ત્રંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને એવું જાહેર કર્યું હતું કે જે કોઈ રાજા એ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્રી સીતાના લગ્ન થશે. તો લંકાનો રાજા પણ ત્યાં આવ્યો હતો, સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું એટલું અભિમાન હતું, એ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો, એને એટલું ઈગો હતો કે જાણે એ ધનુષ્યને ઉપાડી જ શકશે, એટલે એને એટલો ઈગો હતો, એ ગયો ત્યાં પણ ધનુષ્ય તે પોતાડી પોતે ઉપાડી શક્યો નહીં અને પાછું ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. ફજેતી એટલે કે ત્યાં એની મજાક થઈ. એ પ્રસંગનું કવિએ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
અહીંયા આ કાવ્યમાં ગિરધરકૃત રામાયણના સીતાના સ્વયંવરનો પ્રસંગ છે. એ પ્રસંગે ત્યાં આવેલા રાજા રાવણના જનક સાથેના સંવાદથી કાવ્ય શરૂ થાય છે. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું પણ કર્યું છે કહે મુજને આજ. હવે રાવણનો અભિમાન, અભિમાની રાવણ હતો. તે બોલ્યો તે સમયે રાવણ રાજા રાવણ અભિમાન કરતા બોલ્યો, અલ્યા જનક, આજે તું મને કહે કે તે શી પ્રતિજ્ઞા લીધી છે? કે તું મને કહેશે કે તે પ્રતિજ્ઞા શું લીધી છે? તવ વિદેહે ત્રંબક દેખાડ્યું રાવણને તત્કાળ, એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ. કે ત્યારે તરત જ જનક રાજાએ ત્રંબક નામનું ધનુષ્ય રાવણને બતાવ્યું. એને કહ્યું, ધનુષ્ય બતાવીને એને કહ્યું કે આ ધનુષ્ય ધનુષ્યને જે ઉઠાવે તેને કન્યા સીતા વરમાળા પહેરાવશે. કે આ ધનુષ્યને જે જે ઉપાડશે તેને મારી કન્યા, તેને મારી દીકરી સીતા વરમાળા પહેરાવશે. વિદેહ, વિદેહ એટલે કે વિદેહ એટલે જનક રાજાનું એક નામ છે અને ત્રંબક, ત્રંબક એ શિવજીના ધનુષ્યનું નામ છે. અને તત્કાળ એટલે કે તરત જ, તે જ સમયે. ચાપ, ચાપ કોને કહેવાય? તો ધનુષ્યની પણછ. અને આરોપે એટલે કે પહેરાવે. આરોપે વરમાળ એટલે કે મારી મારી સીતા વરમાળા પહેરાવશે. વરમાળા કોને કહેવાય? તો વરમાળા વરમાળા એક સ્વયંવરમાં પસંદ કરેલા વરને કન્યાએ પહેરાવવાની માળા હોય. કે સ્વયંવરમાં જે કન્યા જે રાજાને જે વરને પસંદ કરે તેને વરમાળા પહેરાવવાનું આવે. એવું સાંભળીને અટ્ટહાસ્યે હસ્યો રાવણ રાય. અટ્ટહાસ્ય એટલે ખડખડાટથી હાસ્ય, ખડખડાટ હસ્યો એ રાવણ. એવું સાંભળીને તે રાવણ હસ્યો. તેણે કહ્યું, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ કહેવાય. કે કૈલાસ જેવો પર્વત મેં હલાવી નાખ્યો ત્યાં ધનુષ્યની શી વાત છે? એણે શું કીધું કે કૈલાસ જેવો પર્વત, કૈલાસ એટલે કે શિવનું હિમાલયનું શિખર, શિવનું નિવાસ સ્થાન, શિવજી ત્યાં રહે છે, કે તેને મેં હલાવી કાઢ્યો છે, તો આ ધનુષ્યની તો શું વાત છે, શું વિષાદ. મેં અમર બંદીવાન કીધા હું રાવણ બળિયો સત્ય. કે મેં અમર બંદીવાન, મેં દેવોને કેદ કર્યા છે, હું રાવણ જ સાચો બળવાન છું, મારા જેવું બળવાન બીજું કોઈ નથી. અમર એટલે કે દેવો, બંદીવાન એટલે કે મેં કેદી બનાવ્યા છે, દેવોને મેં કેદી બનાવ્યા છે, તો હું મારા જેવો રાવણ, હું બળવાન હું પોતે જ છું, મારા જેવું બીજું બળવાન કોઈ નથી.
કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચળ પર્વત. કંદુકની કંદુકની પેરવે એટલે કે રમવાનો દડો. કંદુક એટલે કે રમવાનો દડો, બોલ હોય ને તે, જેનાથી રમે, તેને હું ઉછાળું. મેરુ અને મંદરાચળ પર્વતને પણ હું ઉછાળું છું. મેરુ અને મંદરાચળ પર્વત, મેરુ એટલે એક પર્વત છે, તેને પણ હું ઉઠાવું છું. મંદરાચળ પણ એક પર્વત છે. સમુદ્ર મંથનનો રવૈયો, જે સમુદ્ર મંથન જ્યારે કરવામાં આવ્યું હતું ત્યારે મંદરાચળ પર્વત વચ્ચે મૂકવામાં આવ્યો હતો, તેને પણ હું ઉછાળું છું. તો પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર, કે હું આખી પૃથ્વીને પણ હું ઊંધી કરી નાખું છું. આંખના પલકારામાં હું પૃથ્વીને પણ અચૂકપણે ઊંધી કરી નાખું છું. તો આ આ ધનુષ તો શું વિસાત છે? બ્રહ્માંડ ચાક ચડાવવું તો એ ધનુષ્યના સાભાર, કે બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવું. ચાક ચડાવવું એટલે કે હું બ્રહ્માંડને, વિશ્વને ગોળ ગોળ ફેરવું, તો પછી આ ધનુષ્યની શું વિસાત છે? એમ ઘણા વચન બોલી પછે ઉડ્યો ઉઠ્યો રાવણ રાય. પહેલાં તો એ બધું બોલ્યો જ, પહેલાં ઉઠવા પહેલાં તો એ બધું બોલ્યો જ આવા વચન. એમ ઘણા વચન બોલીને રાવણ રાજા રાવણ ઊભો થયો. પછી એ ઊભો થયો. વસ્ત્રાભૂષણ સાંભળી સંભાળીને ધનુષ્ય ભણી તે જાય. વસ્ત્રાભૂષણ એટલે કે પોતાના વસ્ત્રો અને ઘરેણાં વ્યવસ્થિત કરીને તે ધનુષ્ય તરફ ચાલ્યો. ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ, કે ત્યારે સીતાજીને ચિંતા થઈ કે રાવણ આ કામ એટલે કે ધનુષ્ય ઉપાડવાનું કામ કરી લેશે, એવી તેમને ચિંતા થવા લાગી. પછી સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સીતા કરતા સતી અભિરામ. પછી એ સ્તુતિ કરવા લાગ્યા, શિવ પાર્વતીની સ્તુતિ કરવા લાગ્યા, પ્રાર્થના કરવા લાગ્યા. તેથી મનમોહક સતી સીતાએ શિવ શિવ પાર્વતીની સ્તુતિ કરી. શું કીધું? મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ, હાલે નહીં રાવણ થકી ત્રંબક તમારું આજ. શું કીધું મહારાજ શિવ શિવજીને શું પ્રાર્થના કરી કે હે સંકટને હરનારા મહારાજા શંકર, મારી લાજ રાખજો, મારી આજે તમે લાજ રાખજો. એ પ્રાર્થના કરવા લાગ્યા કે હે શંકર, હે ઉમાપતિ, તમે મારી લાજ આજે રાખજો કે આ ત્રંબક, આ ધનુષ્ય આજે રાવણ થકી નહીં હલે. સીતાને ચિંતા થતી હતી, તેથી તેઓ શિવ પાર્વતીની સ્તુતિ કરવા લાગ્યા અને કીધું કે મારી લાજ તમે રાખજો, આ તમારું ત્ર્યંબક ધનુષ્યને આજે રાવણથી સહેજે પણ ખસે નહીં તે તમારે જોવાનું છે.
હાલે નહીં રાવણ થકી ત્ર્યંબક તમારું આજ. એમ સીતાના મન તણી ચિંતા જાણી રામે એમ. હવે એની ચિંતા ભગવાને જોઈ. એમ સીતાના મન તણી ચિંતા એટલે સીતાના મનની ચિંતા રામે જાણી લીધી. રામે સીતાના મનની આ ચિંતા જાણી તેમણે ધનુષ્ય પર વેઢક નજર કરી. તેમણે શું કર્યું? કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તેમ. વિકટ દ્રષ્ટિ એટલે તીક્ષ્ણ નજર. તેમણે ધનુષ્ય ઉપર તીક્ષ્ણ નજર કરી અને થયું ગૌરવ. અહીંયા ગૌરવનો મિનિંગ આપ્યો છે કે ભારે ખમ ધનુષ્ય, ધનુષ્ય એટલે કે તે, તે એટલે ધનુષ્ય ભારે ખમ થઈ ગયું. રાવણે આવી બાથ મારી વીસ કરશું ત્યાંય. હવે રાવણે ત્યાં રાવણે આવીને શું કર્યું? પોતાના વીસ હાથથી, દસ માથાવાળો રાવણ હતો તો એક માથાના હાથ કેટલા હોય? બે. તો દસ માથાના હાથ વીસ થયા. એટલે ત્યાં રાવણે બાથ મારી વીસ કરશું, વીસ એટલે કે પોતાના વીસ હાથથી ધનુષ્યને બાથ ભરી, બળથી ઉચકવાનો પ્રયત્ન કર્યો. બાથ મારી એટલે કે બળથી ઉચકવાનો અહીંયા પ્રયત્ન કર્યો, પણ લેશે હાલે નહીં તે ઘણો ભાર ત્ર્યંબક માય, કે ધનુષ્ય ઘણું ભારે હોય સહેજ પણ હાલ્યો નહીં. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ. આમ શિવ ધનુષ્યનો સ્પર્શ કરતા રાવણ ઝંખવાણો પડી ગયો. તેને કંઈ સમજ પડી નહીં કે આ ધનુષ્ય જરાક પણ હલ્યું નહીં. ધનુષ્ય હલાવવા છતાં પણ હલ્યું નહીં. તેથી એના મનને સંતાપ થયો, એથી એના મનને ચિંતા થઈ. હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. એના મનને જરા ચિંતા થઈ, સંતાપ થયો. પછી અધર પીસે દંત રીસે રક્ત લોચન ક્રોધ. પછી અધર પીસે દંત એટલે કે પછી રાવણે ગુસ્સામાં દાંતથી, રીસે રક્તલોચન ક્રોધ, દાંતથી પોતાના હોઠ પીસ્યો. એની આંખો, લોચન એટલે કે આંખ, આંખો ક્રોધથી લાલ ગુમ થઈ ગઈ. તે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. પછી એણે ઘણું જોર કરીને એણે પાછું ધનુષ્ય ઉપાડ્યું. ધનુષ તે તવ ઉપાડ્યું ઘણું જોર કરીને જોધ. તેણે ઘણું જોર કરીને, વધારે બળ વાપરીને એણે ધનુષ્ય ઉપાડી જોયું. પર સ્વેદ ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન. હવે બળવાન રાવણે ધનુષ્ય ઊંચું કર્યું ત્યાં શરીરે પરસેવે રેબઝેબ થઈ ગયું હતું. શરીર એનું સેજ ઉચકાયું પણ એનું શરીર તો પરસેવે રેબઝેબ થઈ ગયું હતું. સુરવીરને ખૂબ શ્વાસ ચડ્યો, તેને મનમાં ઘણું અભિમાન થયું. તેનો શ્વાસ, સુરવીર હતો ને એ, ચડ્યો સૂર એટલે કે સૂરવીરને ઘણો શ્વાસ ચડ્યો અને એના મનમાં થોડું ઘણું અભિમાન પણ પાછું આવ્યું. ઊભું કર્યું જવ ધનુષ્યને અતિ બળ કરી માય. ખૂબ જોર કરીને રાવણે ધનુષ્યને જ્યારે ઊંચું કર્યું કે તરત જ, જ્યારે એણે ધનુષ્યને જરા સહેજ ઊંચું કર્યું કે તરત જ તે હાથમાંથી સરી પડ્યું. અતિ બળ કરી માય કર માહેથી લથડિયું તદા તવ પડ્યો રાવણ રાય. કર માહેથી એટલે કે તેના હાથમાંથી ધનુષ્ય સરી પડ્યું ત્યારે રાજા રાવણ ભોંય પર પટકાયો. તવ પડ્યો રાવણ રાય, ત્યારે ભોંય પર એટલે કે જમીન પર તે પટકાયો. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ થયો પૂર્ણ પ્રહાર. દસ મુખવાળો રાવણ પૂરા પછડાટ સાથે ભોંય પર પડ્યો, જમીન પર પડ્યો. તેની ઉપર ધનુષ્ય પડ્યું ને રાવણ તેની નીચે દબાયો. તેની ઉપર ધનુષ્ય પડ્યું અને રાવણ તેની નીચે દબાયો. તેની ઉપર પડ્યું ત્રંબક ચંપાયો તેણી વાર. ચંપાયો એટલે કે દબાયો. તે ભડાકો સબળો થયો ઘણી ઉડી રજ તે થાર. મહાકાય રાવણના પડવાથી જોરથી અવાજ થયો. તે જ્યાં પડ્યો ત્યાં ખૂબ ધૂળ ઉડી. જ્યાં પડ્યો હતો ત્યાં ખૂબ ધૂળ ઉડી. તેના મોંમાંથી લોહી વહેવા માંડ્યું. રુધિર ચાલ્યું મુખ થકી કચ્ચર થયો નિર્ધાર. તેના રુધિર એટલે કે લોહી, તેના મુખ થકી લોહી વહેવા માંડ્યું અને વહેવા લાગ્યું. તે ખૂબ ઘવાયો. કચ્ચર થયો નિર્ધાર એટલે કે ઘવાયો. પોકાર કરતો બોલ્યો તમે સુણો સર્વે જન. હવે પોકાર કરવા લાગ્યો. પોકાર કરતા બોલવા લાગ્યો કે હે સર્વેજનો, તમે સાંભળો, હું દબાયો છું, મને કાઢો થાય પીડા તન. કે હું દબાયો છું, તમે મને બધા કાઢો, મારા શરીર પર પીડા થાય છે. અરે જનક મુજને કાઢ વહેલો જશે મારા પ્રાણ. જનક રાજાને પણ કહે છે કે મને ધનુષ્ય નીચેથી જલ્દી બહાર કાઢ, નહીં તો મારા પ્રાણ નીકળી જશે. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. કે મારા જો પ્રાણ જશે તો તને મારા ભાઈઓ કુંભકર્ણ, ઇન્દ્રજીત, ઇન્દ્રજીત એટલે કે મારો પુત્ર, તને મારશે, તને જરૂર મારશે. પૂરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર. પૂરભંગ એટલે કે તારું બધું નષ્ટ કરશે, મારું વેર લેશે. અસુર એટલે કે રાક્ષસો તારા નગરનો નાશ કરશે અને મારું વેર લેશે. પામું નમો નમો પામું નવો અવતાર જો જાઉં જીવતો મુજ ઘેર. જો હું નવો અવતાર પામીશ તો જીવતો મારે ઘેર જઈશ. કે તું મને બચાવ તો હું મારો નવો અવતાર પામીને મારો ઘરે પાછા જાઉં.
એમ તે સમે ચંપાયો રાવણ થયું દુઃખ અપાર, પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. આ રીતે તે વખતે રાવણ ધનુષ્ય નીચે દબાયો હતો, તેને ખૂબ દુઃખ થયું. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો તે રાક્ષસ મુખથી પોકાર કરે છે. પૃથ્વી ઉપર જ્યારે તે પડ્યો ત્યારે તે રાક્ષસ મુખથી પોકાર કરે છે. નિર્વાણ એટલે કે અવશ્ય. પૃથ્વી પર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. નિશિચર એટલે કે રાક્ષસ, અને તે પોકાર કરે છે. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તન રે, ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. સ્વયંવર એટલે કે કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ હોય. નિસ્તેજ અહીંયા ઝંખવાણા પડી જવું. પોકાર કરવો એટલે કે મોટેથી બોલવું. હવે રાવણ મોટેથી પોકાર કરવા લાગ્યો હતો. રાવણ મુખેથી પોકાર કરે છે, શરીરમાં અસહ્ય તેને પીડા થાય છે. એ વખતે આખી સભા સાંભળે એમ જનકરાય આ વચન બોલ્યા. ગિરધરકૃત રામાયણમાંથી આ પ્રસંગ લેવામાં આવ્યો છે. આપણે હવે શબ્દ સમજૂતી જોઈ લઈએ. વિદેહ એટલે કે જનક રાજાનું એક નામ. ત્ર્યંબક શિવજીના ધનુષ્યનું નામ. ચાપ એટલે કે ધનુષ્યની પણછ. અટ્ટહાસ્ય કરવું એટલે ખડખડાટ હસવું. કંદુક એટલે કે રમવાનો દડો. બંદીવાન એટલે કે કેડી. ભૂષણ ઘરેણું. અભિરામ મનોહર. સંકટહરણ અહીં સંકટહરણ અહીં એટલે કે આ કાવ્યમાં દુઃખ હરનાર. નિસ્તેજ થવું એટલે ઝંખવાવું. પરિતાપ એટલે સંતાપ. અધર એટલે કે નીચલો હોઠ. જોત એટલે કે યોદ્ધો. પરસ્વેદ પરસેવો. પ્રહાર ઘા. કચ્ચર થવો એટલે અહીં આ કાવ્યમાં કચડાવું. પુરભંગ નગરનો નાશ. ચંપાવું એટલે દુઃખથી દાઝવું. નિશિચર એટલે રાક્ષસ. વસ્ત્રાભૂષણ એટલે વસ્ત્રા આભૂષણ, કપડાં અને ઘરેણાં. બ્રહ્માંડ ચાક ચડાવવું એટલે સમસ્ત વિશ્વને ગોળ ફેરવવું. નિર્ધાર એટલે કે નક્કી. વિકટ દ્રષ્ટિ તીક્ષ્ણ નજર. ગૌરવ એટલે ભારે ખમ. અહીં આ કાવ્યમાં ગૌરવનો અર્થ આપ્યો છે એટલે ભારે ખમ, ભારે વજનવાળું. વિષ એટલે કે વિષ. સ્વયંવર કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ. તત્કાળ એટલે કે તે જ વખતે. રક્તલોચન, લોચન એટલે આંખ અને રક્ત એટલે લાલ, લાલ આંખો. મેરુ મંદરાચળ પર્વતોના નામ. કરશું એટલે કે હાથ વડે. શિવચાપ એટલે શિવજીનું ધનુષનું ત્રંબક. અહીં મેં બીજો પાર્ટ મૂકીશ વર્કબુકનું ક્વેશ્ચન આન્સર્સ સાથે, તો તમે જોતા રહેજો. Stay safe, stay healthy. Okay, bye.